મહત્વના સમાચાર દાહોદથી જ નદીમાં ફસાયેલા એક યુવકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. જૂના બારિયા ગામે પાનમ નદીમાં આ યુવક ફસાયો હતો. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળ પર પહોંચી આ યુવકનું રેસ્ક્યુ કર્યું, યુવકનો જીવ બચાવ્યો છે. નદીમાં પાણીનો પ્રવાહ વધી જવાના કારણે આ યુવક ફસાયો હતો, જે બાદ ફાયર વિભાગની ટીમ અહીં પહોંચી હતી. દોરડાના સહારે આ યુવકને અહીંથી બહાર કાઢવામાં આવ્યો હતો અને આ યુવકનું રેસ્ક્યુ ચલાવવામાં આવ્યું હતું. યુવક જ્યારે નદીના પટની વચ્ચે હતો, અચાનક જ પાણીનો પ્રવાહ વધી ગયો હતો અને તેના કારણે ત્યાં ફસાયો હતો. જૂના બારિયા ગામની પાનમ નદીમાં એકાએક પાણીનો પ્રવાહ વધી જતા આ યુવક નદીમાં ફસાયો હતો. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા મનીષ જૈન. મનીષ, કયા પ્રકારે આ યુવક છે તેને બચાવવામાં આવ્યો અને કયા પ્રકારે યુવક અહીં ફસાયો હતો?
જરૂરથી, જે જૂના પાણી ગામની જે ઘટના છે, જ્યાં પાનમ નદી હતી કે જ્યાં પાનમ નદીમાં હાલ જે યુવક છે કે તેઓ ગયો હતો પોતાના ખેતર બાજુ અને અચાનક જ જે ઉપરવાસનું પાણી ચાલુ આવવાના કારણે અચાનક નદી છે વધી હતો, તેના કારણે ગભરાયો હતો. પથ્થર પર જો હાલ તો ઘટનાની જાણ ફાયર વિભાગને કરતા અને સ્થાનિક વહીવટી તંત્ર તથા તેઓ દોડી આવ્યા હતા. ત્યારબાદ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક પહોંચી અને તેને બહાર પણ કાઢવામાં આવ્યો છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો નદીમાં પાણીનો પ્રવાહ અચાનક એકાએક વધી ગયો હતો અને તેના કારણે આ યુવક અહીં ફસાઈ ગયો હતો. જૂના બારિયા ગામે પાનમ નદીમાં સતત પાણીનો પ્રવાહ હતો અને તેના કારણે જ આ યુવક ફસાયો હતો. ફાયર વિભાગની ટીમે જો કે આ યુવકને હેમખેમ બહાર કાઢ્યો છે. આ યુવકનું રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. તો ત્રણ ફાયર વિભાગના જે જવાનો છે તેમણે આ ફસાયેલા વ્યક્તિને બહાર કાઢ્યો છે.